અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ હોય એને બોલાવો, એમડી ને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ.
નમસ્કાર મિત્રો, નર્મદા જિલ્લાના કેવડિયા તાલુકાના ગોરા ગામની અંદર જે કામ ચાલી રહ્યું હતું, વરસાદી માહોલના કારણે દીવાન તૂટવાના કારણે ત્રણ કામદારોના મોત થયા છે. આ ઘટનામાં જે લોકો મોતને ભેટ્યા છે એમના પરિવારને મળવા માટે ચૈતર વસાવા સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા છે. ચૈતર વસાવાને પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો પણ વિડીયોમાં જોવા મળી રહ્યા છે.
કોણ જવાબદારી વાળું કોણ છે? કોણ જવાબદારી લેવાનું છે? કેમ અમને ખબર પડે વાત. જવાબદાર વ્યક્તિ કોણ છે? સીઓ ને બોલાવો, એમડી ને બોલાવો. ને જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું છે દસ વર્ષ ત્યાં અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, અમારા સ્ટેચ્યુ ના લીધે અમારા લોકો એ ભોગ આપવાનો છે. બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. એ તો આ એકત્રીસ તારીખ સુધી લઈ બેસીશું. હા, તમારી એકતા પરેડ ને લીધે અમારા લોકો જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવાર વાળા નાના નાના છોકરાઓ છે, એકને એક છોકરાઓ મરી ગયા છે.
જ્યારે આવે ત્યારે આવી જતો એક કલાક આવી, જ્યારે આવે ત્યારે
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી. અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ હોય એને બોલાવો, એમડી ને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ. કીધું પછી બધું બંધ કરાવીશું અમે. એવું સમજતા નહીં તમે, અમે કઈ બી જવાના નથી.
અમે કામ સવારમાં દસ વાગે બંધ,
હા, આ તમને કહી દીધું. તમે અહીંયા કોણ છે?
કામ દસ વાગે,
ડીવાયએસપી તમે છો કે? હા, બોલાવી લો સીઓ ને એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. જવાબ, આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કઈ પાંચ લાખ રૂપિયામાં નથી કે તમે પાંચ લાખ રૂપિયા આપીને વાત બતાવવાની વાત કરો છો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લે છે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો,
મજૂરી કોઈ માણસ કરવા જાય.
લખી આપો. કોણ લખી આપે છે? ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને.
તમે એક નાના બનાવવા લાયક બનાવવા તો બધા લોકોને મારવા.
અમે દસ દસ વાગે અમે બંધ કરાવવા ગયા કામ, તો આ ઘટના બનતી જ નહીં, કામ બંધ નહીં કર્યું. કાલે અમારી જમીન ઉપર અમે કીધું હતું. આ મેન સાહેબ આવશે.
ડીવાયએસપી સાહેબ, જવાબદાર અધિકારીને બોલાવો.
હા હા.
સીઓ હોય તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે. હા, લેખિતમાં અમને આપો. હા, પૂછી લો એમને.
તમારી જવાબ પહેલા તમારી માંગણી શું
પહેલા તો માનવ વધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટર.
ફરિયાદ તો દાખલ કરી આપી દો ચૌધરી સાહેબ, આપી દો.
હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને.
પછી
પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો છે?
એટલે શું જવાબદારી એની શું
હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને.
જવાબદારી એટલે શું છે? એની જવાબદારી તમે તો ડિટેલ આપો તો ખબર પડશે ને.
જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના, ચાલો આકસ્મિક ઘટના બની હશે કે જે બી હશે, માનવતાની રાહે વહીવટી તંત્ર અને પ્રશાસન એની જવાબદારી લે.
શેની જવાબદારી? હા હા, પૂરેપૂરો સપોર્ટ. કાલ રાત્રે એમને બોલાવ્યો હતો, પણ આજ એમને બોલાવ્યો.
કઈ રીતના સપોર્ટ આપો છો તે
Chaitar Vasava વિશે તમે શું કહેવા માંગો છો મિત્રો, કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો.
ખબર પડે લોકો
એમને આપણે અહીંયા બેસા તો એટલે કોઈ નથી કે આપણે બેસવા કોઈ આવ્યા અમારી વાત.
ના, પણ કઈ રીતના વાત કરેલી છે કે અમને લેખિતમાં આપો એટલે ખબર પડે.
લેખિતમાં શું જોવે છે એવું તો તમે બેસી
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ.
કાલ રાતે
એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે, એ જમીનો કઈ એમને એમ નથી, બધી આદિવાસીઓને તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. દસ વર્ષ પહેલા અહીંયા બધું કઈ નતું, અમારા લોકોને આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એની એના બી કટિયા છે, પોજો છે, તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું? કોણે કામ ચાલુ કરાવી દીધું?
લીગલ પ્રોસેસ અમને સમજાય.
હવે લીગલ પ્રોસેસ ની તમારે શું કરવા એ બધું કરવાની જરૂર છે? એટલે તમારી બધી તાઇફાઓ કરવા માટે અમારા લોકોએ ભોગ આપવાનો છે કાયમ.
તમે તો ખાલી પ્રોસેસ જ કરો છો, એની કોઈ જવાબદારી છે?
અમારે જો જો
કોઈની છે? આ નાના નાના છોકરા છે.
બેન, અમે સરકારી નિયમ કાયદા મુજબ આવીએ ના બેન,
સરકાર તો બધા
ને આ કોણ છે તો?
બરોબર.
એટલે સરકારી નિયમ તો અમે કોણ છે, આ બધા કોણ છે?
કારણ કે તમારા ઓળખાણનો પ્રશ્ન નથી,
મારી વાત સાંભળો સાહેબ, તમે તમને હવામાન વિભાગ હોય તમને એ નહીં જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે કે દરિયા ના ખેડો કે જમીનમાં ખોદાણ ના કરો, એવી નહીં તમને એ કરી?
ફરિયાદ તો લઈ લીધી છે ને.
ફરિયાદ છે તેનો હું
શું વળતર વળતર કેટલું આપવાના છે કહો ડીવાયએસપી સાહેબ?
જે કાયદેસર
પ્રશાસન હાથે વાત કરું, કેટલું વળતર આપવાનું જણાવો અમને.
પ્રશાસનમાંથી અમે બોલાવ્યા છે.
એક ને એક છોકરા હતા સરવૈયા સાહેબ, એક ને એક છોકરા છે, ફરી આપણે માનવતાની રીતે નિરાકરણ લાવવાનું છે.
સો ટકા એમના મુદ્દા માટે અમે પણ
હા, તો વાત કરીને આપણે ડિસ્કસ કરી લઈએ.
સો ટકા કરીને.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના કામ જોઈને આજે ગુજરાતની જનતા ચૈતર વસાવા જેવા ધારાસભ્યોની માંગ કરી રહી છે. તમારું શું મંતવ્ય છે ચૈતર વસાવા વિશે મિત્રો, કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો.